જય સ્વામિનારાયણ, મારું નામ રાવળ પણ છે. હું આજે આ jodi બનાવીશ.
jodi બનાવીશ. હમ
ઢાંકણું, તાળું, ચમચી, ટમ્બલર, બોટલ, વાટકો.
હમ હા, પણ હવે વાટકાની હારે કયું મેચિંગ થાય?
વાટકાની હારે
હમ વાટકાની હારે
આ.
એ વાટકામાં આવે?
ના ના, આની હારે.
હા, ચમચી એની અંદર મૂકી દે. આમ વાટકો અને ચમચી મૂકી દે, બસ. હવે એની હારે કયું મેચિંગ થાય?
એની હારે છે ને આ.
હમ મૂકી દે એની હારે, બસ. પછી બોટલ ને એનું ઢાંકણું.
આ ઢાંક એની હારે આ છે ને આ maching થાય.
હા, મૂકી દે એની ઉપર.
મૂકી.
હમ
આમાં બે વાત.
પછી?
આ તાળુની હારે કયું થાય? છે ના થાય, ચાવી ચાવી હારે.
હા, પછી પછી ડોલની હારે?
ડોલની. જય સ્વામિનારાયણ, મારું નામ રાવળ પણ છે. હું આજે આ જોડીનું પરિચય કરાવીશ.
હમ હમ
વાટકો અને હારે આ થાય.
હા, બસ એ અલગ કરીને મૂકી દે.
બોટલ અને હારે હારે થાય.
હા, બસ આમ મૂકી દે સાઈડમાં.
ચાવી હોય ને એની હારે થાય.
હા, પછી?
દસ્તો એની હારે થાય.
હા, એની અંદર મૂકીને સાઈડમાં મૂકી દે. બસ, મૂકી દે સાઈડમાં.
આ કાંકરો છે ને પાટી હારે થાય.
હમ પછી?
આ ટમ્બલર છે ને ડોલ હારે થાય.
હમ બની ગઈ બધી jodi?
હમ.